નગરના રામસાગર તળાવની પાસે પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે આવેલ પૌરાણિક ખોડિયાર માતાજીનું મંદિર નગરમાં સનાતન ધર્મ સાથે જોડાયેલ લોકોમાં વિશેષ આસ્થા ધરાવે છે. આ મંદિરની સેવા પૂજા વર્ષોથી પુરાણી પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. હાલના મંદિરના પૂજારી હિતેન્દ્ર પુરાણીના જણાવ્યા મુજબ આ મંદિર ખૂબ જ પ્રાચીન છે. તેમજ અહીંયા ખોડિયાર માતાજીની સ્થાપના અંદાજિત 150 વર્ષ ઉપરાંતથી થયેલ હોવાની પૂર્વજો દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેઓના કહેવા અનુસાર આ મંદિરની મૂર્તિ હાલ જે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે તેના પાછળ આવેલ કૂવામાંથી મળી આવી હતી અને ત્યારબાદ તે સમયના નગરના સનાતન ધર્મ સાથે જોડાયેલ લોકો દ્વારા આ મૂર્તિની સ્થાપના એક નાની દેરી બનાવીને કરવામાં આવી હતી. સમય જતા મંદિર પર નગરજનોની આસ્થા અને શ્રદ્ધા વધતા આ મંદિરનું ભવ્ય નવનિર્માણ કરવામાં આવ્યું હતું અને આ મંદિરના નવનિર્માણ કરાતા 1995માં ખોડિયાર માતાની મોટી પ્રતિમા અને અંબા માતાજીની મોટી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આ મંદિરમાંથી પ્રતિ વર્ષ પગપાળા અંબાજી યાત્રા સંઘ તેમજ નવરાત્રી દરમિયાન હવન, પૂજા અને મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવતું હોય છે.
અમારા લગ્ન થયા ત્યાંથી અમે આ મંદિરે આવીએ છીએ. અમને માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. અમારા ધાર્યા કામ પૂર્ણ કરે છે અને ગામના દરેક લોકોને પણ ધાર્યા કામ પૂરા કરે છે. આજુબાજુના ગામમાંથી, રાજ્યમાંથી દરેક પ્રજા આવતી હોય છે. દરેકના માતાજી એમની માનતા પૂરી કરે છે અને દરેક નિસંતાન લોકોને પણ સંતાન આપે છે. અને દરેક અહીંયા લોકો અક્ષત ચડાવવાની બાધા રાખે છે, એ બાધા પણ પૂર્ણ કરે છે સંતાન થયા પછી.
2008થી આ મંદિર સાથે જોડાયેલી છું. હું આ મંદિરની અંદર શણગાર, નવરાત્રિ, આઠમ, ચૈત્રી નવરાત્રિ, આસો નવરાત્રિ હોય તો હું મારા પતિ સાથે આ સેવા આપું છું અને ચાલુ દિવસે પણ હું જ આ માતાજીનો શણગાર કરું છું. બીજું કે આ મંદિરમાં શણગાર કરું તો મને એટલો બધો આનંદ અનુભવાય છે કે હું મારી જાતે જ એમ થાય છે કે મને માતા જ પ્રેરણા આપે છે કે તું બેટા આ રીતે કર, મને આ રીતે મને શણગાર કર, એવું મને ફીલ થાય છે. અને હું એટલું બધું આમ આનંદ અનુભવું છું કે માતા આમ જાણે બોલી ઉઠે છે. અને બીજું કે ગામના નગરજનો અમારો આઠમનો શણગાર જોઈ અને ખૂબ જ રાજી રાજી થઈ જાય છે અને લોકોને દર્શનાર્થે આવેલા લોકોની દરેક મનની ઈચ્છા, મનોકામના પૂરી થાય છે. અને બીજું કે મારા બી છોકરાઓના જે સંતાન નહોતા એ લોકોને અમે આ મંદિરની સેવા જ્યારથી આપી ત્યારથી મારા સંતાનો બી ખૂબ જ સુખી થયા.
જે માની આસ્થા તો અપરંપાર છે. જે માની આસ્થાથી જ હું આ આગળ આવ્યો છું અને મને જે બી ભાવના થાય છે, કોઈ બી કાર્યમાં મને માતાજીના કોઈ બી હોય, ધર્મના કામના હોય તો હું દોડીને આગળ જતો રહું છું. બસ, બીજી મારી કોઈ આસ્થાનો કંઈ પાર નથી. મારા માતાજી જે કહે છે એ પ્રમાણે હું ગાડી ચલાવું છું અને મને જે આ માતાજીના દરબારમાં કોઈ બી મન ખચકાયા વગર હું કામ કરવા તૈયાર રહું છું. જય અંબે, જય ખોડિયાર. 30 વર્ષથી જોડાયેલા છે અને આજે મારી 57-58 વર્ષની ઉંમર થઈ ગઈ છે. એ મારા લગ્ન પછી 2 વર્ષ પછી મારી આ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું હતું મેં, અને એ પ્રમાણે આ જાહો જલાલી ચાલતી રહે એ મારી માની બી કૃપા છે. અને અંબાજી ખોડિયાર માને બધાની આરાધના કરું છું કે ઝાલોદ નગરમાં સુખ શાંતિ અને ધન સંપત્તિ બધા લોકો રહે, હળીમળીને રહે, એ મારી આસ્થા છે.
આ મંદિરનો ઇતિહાસ આશરે 150-200 વર્ષ જૂનો છે. આ મંદિરમાં જે વચ્ચે મા સતી માતા પાર્વતીની મૂર્તિ છે એ પાછળ વાવમાંથી નીકળેલ છે. એ વાવમાંથી નીકળ્યા બાદ આ મૂર્તિની આજથી 150-200 વર્ષ પહેલાં મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. ત્યારે મંદિરનો ઇતિહાસ બહુ નાનો હતો, પણ જ્યારે મારા ફાધર પાસે આ મંદિરની પૂજા આવી ત્યારે એમણે ઇતિહાસ અનિલભાઈ પંચાલ કરીને એક યજમાને 2000ની સાલમાં મા જગદંબાની મૂર્તિ સ્થાપિત કરી અને 1995માં આપણા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી બાબુભાઈ કટારાએ મા ખોડિયારની એક મોટી મૂર્તિ સ્થાપના કરી. આ મંદિરનો ઇતિહાસ અહીંથી 350 કિલોમીટર દૂર પણ માતા પાર્વતી સતી એમપીમાં ઉજ્જૈનથી 150 કિલોમીટર દૂર બી એક દરબાર ગામમાં લોકોને આજે બી સપનામાં આવે છે. કહે છે કે અમારે સપનામાં પીપળનું વૃક્ષ દેખાય છે, બાજુમાં તળાવ દેખાય છે અને પાછળ કૂવો દેખાય છે. એ જગ્યાએ જે મા સતી માતાની મૂર્તિ છે એ અમારી કુળદેવી છે. એટલે ત્યાંથી બી લોકો 350 કિલોમીટર દૂરથી પણ ગાડી લઈને આજે માતાના દરબારમાંથી દર્શન કરવા માટે આવે છે. અને આપણા ઝાલોદ ગામના નગરજનોને બી આ મંદિર પર બહુ જ આસ્થા છે. જે કંઈ મનથી પોતાની જે કંઈ બી મનોકામના રાખે છે આ મા અવશ્ય તેની મનોકામના પૂર્ણ કરે છે. જય મા ખોડિયાર.